ભાઈ, આજનું જનરેશનને આજે મારે પૂછવું છે કે ભાઈ, આ બ્રાન્ડ વિશે, ભાઈ, તમે આ બ્રાન્ડ વિશે બોલો. હાલો, શું કહેવા માંગતા હતા?
લોકલ એટલે લોકલ બ્રાન્ડ લાગે.
આ લોકલ નથી ભાઈ, તમે એજ્યુકેટેડ છો અને તમે બધા જ યંગ જનરેશન, તો તમને ખબર છે ગૂગલની નંબર 1 બ્રાન્ડ છે. હાલો, તમે બીજું તમને શું પ્રોબ્લેમ થઈ ગયો?
યાર, આ ટીવી બ્રાન્ડનું નામ જ પહેલી વાર સાંભળ્યું મેં.
ભાઈ, આ ઇન્ટરનેશનલ બ્રાન્ડ છે, તમે કદાચ સર્ચ મારજો તોય ખબર પડે. બીજું આમાં શું ના આવતું એવું તમને કઈ ખબર છે?
ગૂગલ ટીવી નહીં આવતો આની અંદર.
ગૂગલ ટીવી છે, પછી?
પ્લસ એઆઈ વાળું પણ નહીં આવતું.
એઆઈ પ્રોસેસર એ છે આમાં, પછી?
ટીવી એટલું સારું, પહેલી વાર બ્રાન્ડ જ નામ જ પહેલી વાર.
ભાઈ, સાઉન્ડની વાત કરો તો સાઉન્ડ નહીં, આની અંદર સ્પીકર નહીં, સાઉન્ડ બાર આપ્યા છે, જે ઓનક્યો સાઉન્ડ, જાપાનની નંબર 1 બ્રાન્ડ. આને ખબર છે, ગેમ પણ ચાલે. તમે ઓલી ગેમ બેમ રમવી હોય ને તો આ એક એવું ટીવી છે કે જેની ભાઈ
1.5 લાખના ટીવીમાં આવે, આમાં તો આવતું જ ના હોય.
એટલા માટે જ આજે મારે તમને જો આ ભાઈને જ પૂછી જોઉં, આજના જનરેશન આપણે કહી દઈએ કે આ બધી વસ્તુ જે તમે મોટા ટીવીમાં આવી, આ ટીવીમાં આવે ને?
બધું જ આવશે કમલેશભાઈ. અત્યારે યંગ જનરેશન તમે પૂછ્યું સૌથી પહેલું ગેમ, તો સારામાં સારું ગેમિંગ ટીવી છે. ગૂગલ સૌથી ફાસ્ટ પ્રોસેસર વાળું તો ગૂગલ ટીવી છે. પોતાનું પ્લેટફોર્મ છે TCL નું, ગૂગલ ટીવી છે, સર્ટિફાઈડ.
આ પ્રાઇસ એ કહી દઉં એ લોકોને.
પ્રાઇસ કમલેશભાઈ, તમને કહું તો 12,990 થી ટીવીની શરૂઆત અહીંયા શોરૂમમાં થાય છે.
અને ગિફ્ટ આપવાની ને?
હા, જોડે ગિફ્ટ પણ આપવાની. 55 ઉપરના કોઈ પણ ટીવી લે એમાં
આવા ટીવી મોટા બીજા લ્યો તો કેટલા રૂપિયા થાય બજારમાં? નાના
અધર બ્રાન્ડનું તમે ટીવી કમલેશભાઈ સમજો કે 4K લેવા જાવ ને અધર બ્રાન્ડનું, એ ભાવમાં આનું QLED TV આવી.
હા, તો ભાઈ, ખરેખર ટીવી લેવું હોય ને તો અત્યારે આપણે આવ્યા છે કેસર ઇલેક્ટ્રોનિક્સમાં, જે કઈ જગ્યાએ હોય ગઈ?
સોલા રોડ, ભુયંગદેવ, અમદાવાદ.
ખરીદી ત્યાં જ કરાય ને?
યસ, બિલકુલ અહીંયા જ કરાય. 15 ઓગસ્ટનો સૌથી મોટો સેલ કેસર ઇલેક્ટ્રોનિક્સ.
50% ઓફમાં આપી દેવાનું છે.